જય માતાજી. આજે ફરાળી ઢેબરા બનાવશું, થેપલા દૂધીના. આપણે જે સાદા કરીએ છીએ એવી રીતે જ કરવાના છે. અને ખાલી મીઠું, મરચું, હળદર, ગરમ મસાલો, તલ અને આદુ મરચાં અને લીલા ધાણા એટલું જ નાખી અને લોટ બાંધી દેવાના, પણ ખૂબ જ ટેસ્ટી થાય છે. અને રાજગરાનો ઝીણો લોટ હોય તો એ જ લેવાનો, ના હોય તો પછી થોડો જાડો લોટ હોય તો ચાલે. અતિશય જાડો નથી લેવાનો. અને જો વધારે તમારે જાડો લોટ આવી ગયો હોય તો ઘરે મિક્સરમાં પીસી નાખશો તો થોડો ઝીણો થઈ જશે. તો બધું નાખી અને તેલ થોડું સરખું નાખી અને લોટ બાંધી દેવાનો અને ઘીમાં બનાવવાના થેપલા, તો બહુ જ સરસ લાગશે. આમાં મારે કંઈ બતાવવાનું છે નહીં, બધા કરતા જ હોય છે. ખાલી લોટ જ બદલાયો છે. અને ખાટું દહીં નાખી દઈએ. છાશ નહીં નાખવાની, છાશથી વધારે ઢીલો થઈ જાય. આમે દૂધીમાંથી પાણી નીકળતું હોય ને એટલે. થોડો લોટ ઢીલો જ રાખવાનો એટલે સરસ પોચો થાય. ઘીમાં શેકવાના છે. મારા દરેક વિડીયો જો સારા લાગતા હોય તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બસ આવી રીતે આપણે બધા જ કરી લઈશું. થઈ ગયા છે તૈયાર ઢેબરા. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.